જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ અમદાવાદની, તો ટેક્સ નહીં ભરનારા લોકો સામે મનપાની લાલ આંખ. ટેક્સ ન ભરનારા એકમોને સીલ કરવામાં આવ્યા. ટેક્સ નહીં ભરનાર એકમોને નોટિસ આપીને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Gujarat College પાસે કોલેજિયન સેન્ડવીચ સીલ કરવામાં આવી. 1 લાખ રૂપિયાથી વધુનો ટેક્સ બાકી હોવાથી પગલાં લેવાયા. નોટિસ આપ્યા હોવા છતાં ટેક્સ ન ભરતા કાર્યવાહી કરાઈ.
શહેરમાં ટેક્સ ન ભરનારા કોમર્શિયલ એકમો સામે અમદાવાદ મહાનગરપાલિકાએ લાલ આંખ કરી છે અને તમામ વિભાગના અધિકારીઓને સ્પષ્ટ સૂચના છે કે તેઓ પોતાના વિસ્તારમાં જઈને એવા એકમો કે જેમણે ટેક્સ ન ભર્યા હોય તો તેમને સીલ કરવાની કામગીરી આપે. અગાઉ નોટિસ આપવામાં આવે છે, પરંતુ નોટિસનું અમલ ન કરવામાં આવતા અંતે અમદાવાદ મહાનગરપાલિકા એકમોને સીલ પણ કરી રહી છે. હાલ હું ગુજરાત કોલેજના વિસ્તાર નજીકમાં વિસ્તારમાં ઉપસ્થિત છું અને અહીં એએમસીના જે અધિકારીઓ છે તેઓ હાલ કામગીરી કરી રહ્યા છે. ટેક્સ કલેક્ટર આપણી સાથે ઉપસ્થિત છે પશ્ચિમ ઝોનના, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની કામગીરીના આદેશ કમિશનર દ્વારા આપવામાં આવ્યા છે?
આ કોર્પોરેશનના જે બાકી ટેક્સ ધરાવતી મિલકતોને સીલિંગ ઝુંબેશ અન્વયે સીલિંગ કરવાની કાર્યવાહી ચાલુ છે. આ મિલકતનો 1,25,000 ઉપર જેટલો ટેક્સ બાકી હોય એ પ્રકારની આ મિલકતોને આજે સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે. આ કોમ્પ્લેક્સમાં બીજા 10-15 એકમો છે જેમનો ટેક્સ બાકી છે એમને બી આવરી લઈશું. આજે પશ્ચિમ ઝોનમાં કમસે કમ 6000 જેટલી પ્રોપર્ટીઓને અમે આ રીતે સીલિંગ કરીશું અને આવી પ્રકારની સીલિંગ ઝુંબેશ કન્ટિન્યુઅસ અમારે ચાલુ રહેશે.
હાલ કયા એકમને સીલ કરી રહ્યા છો?
હાલ આ કોલેજિયન સેન્ડવીચ જે ગુજરાત કોલેજની નજીક છે એકમને સીલ કરે, જેનો 1.25 લાખ રૂપિયા જેટલો ટેક્સ બાકી છે.
બિલકુલ, અન્ય આખું જે કોમર્શિયલ બિલ્ડિંગ છે એમાંથી કેટલા એકમો છે કે જેની સામે પગલાં લેવામાં આવશે અને કેટલા એકમો છે કે જેમણે ટેક્સ નથી ભર્યો?
15 એકમો જે હવે જેમનો ટેક્સ બાકી છે એમની પર બી આ પ્રકારના પગલાં લેવામાં આવશે.
બિલકુલ, તો અમદાવાદ મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેઓ અલગ અલગ વિસ્તારમાં જઈને પોતાના જે વોર્ડ કે જ્યાં ટેક્સ બાકી હોય જે એકમો દ્વારા ભરવામાં, તેવા એકમો સામે હાલ પગલાં લઈ રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના.